હા, અત્યારે મારે દ્વારકાની જાત્રાએ જવું છે. હરજીને ગયોનું ગોળ પોકરણગઢનું રાજ સુપ્રત કરી પછી હું દ્વારકાની જાત્રાએ જાઉં. તો લાય હરજીને બોલાવું. હે આજે ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે આજ.
એવા આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે.
અને રામદેવ ગયો નો ગોવાળ, આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે. અને જાઉં મારે વનની મોજા. અને રામ બન્યા ગયું ના ગોવાળ. આજ ખંભે રે કમળો હાથમાં ગેડિયો રે. અને જાઉં મારે વનની મજાર. આજ રામદેવ હાલા રે ગયું જોને સારવારે. આજ રામદેવ બોલાવે હરજી આવજો રે. અને આવો વીરા રામને દરબાર. આજ રામદેવ બોલાવે હરજી આવજો રે વીરા.
આજ રામ દેવ બોલાવે હરજી આવ્યા રે. આયા વીરા રાજ ને દરબાર વીરા મારા મારા. આજ હરજી આવીને પીરને ચરણે નમે. આજે હરજી આવીને રામને ચરણે નમે. ચરણો લાખો મારા રામ, ચરણો લાખો મારા રામ, આવીને પીરને ચરણે નમે.
અન રાજમાં હું રે પડ્યા મારા કામ, આજ હરજી આવીને પીરને શરણે નમે. એવા આજ રામદેવ બોલાવે હરજી આવ્યા રે આજ. આને આવ્યા અમે રાજને દરબાર, એવા આજ હરજી આવીને રામની શરણે નમે.
અરે વીરા,
વીરા રામદેવ,
રાજની અંદર તમને બોલાવવાનું કારણ વીરા એ તમે કોઈની રંજાડ નથી કરી વીરા,
વીરા રામદેવ, તો રાજની અંદર બોલાવવાનું કારણ વીરા?
પણ મારે વીરા તમારા જોગું એક કામ પડ્યું છે વીરા.
હા વીરા,
મને ઘણા ટાઈમથી એમ થાય મારે દ્વારકાની જાત્રા કરવા જવું છે વીરા, પણ કોઈ રાજનો કારભાર સંભાળે નહીં એવો માણસ નતો.
ગાયુંનો ગોવાળ એ કોઈ સલાવે એવું નતું વીરા, તો એટલા માટે મારે કઈ રીતે દ્વારકાની જાત્રાએ જવું વીરા? આજે મને એમ થાય છે મારો વીરો હરજી ગાયુંનો ગોવાળ, પોકરણગઢનો રાજ, કોઈ માણસ આવે અન્નનો ટુકડો આપી હારા આશીર્વાદ દેવાના છે વીરા.
હા વીરા રામદેવ, જો તમારે દ્વારકાની જાત્રાએ જવું હોય ને વીરા, તો મારી કોઈ ના નથી વીરા, પણ જ્યારે મને સંકટ પડે ને વીરા, ત્યારે વેલેરો આવજે વીરા.
હા વીરા. અરે વીરા, રાજની અંદર તમે એકલા નથી વીરા. પિતા અજમલજી, માતા મીંઢળદેવ, વીરા વિરમદેવ, આખું રાજપાટ અને રાજની પ્રજા બધી તમારી સાથે છે વીરા.
હા વીરા. હે એવું તમારે હે રામા પીર તમારે હે જવું છે દ્વારકાને રાત રાયે.
હા હા વીરા, હું એક જાત્રા પૂરી થાય વીરા એટલે તરત દ્વારકાથી પાછો આવીશ વીરા.
હા રાકેશભાઈ, હા રાકેશભાઈ,
હે એવું તમારે રામા પીર તમારે એ જવું છે દ્વારકાની રાત રાયે.
અરે વીરા હાજી,
તમારે એ જાવું,
હા વીરા રામદેવ, જ્યારે મને સંકટ પડે ને વીરા, ત્યારે વેલેરો આવજે વીરા.
હા હા વીરા,
એ આવું તમારે, એ જાવું છે દ્વારિકાની જાત્રા એ.
અને હરજી થાશે ગાયુનો ગોહો
હા હા વીરા, જે રીતે આપણે ગાયોનો ગોવાળ કરતા વીરા.
હાલ રે હા રે.
આન હરજી થાશે આવો ગાયુનો ગો.
અરે વીરા હરજી, પોકરણગઢની જે કઈ ગાયું છે વીરા એની રક્ષા કરી અને તમારે એનું ભરણ પોષણ કરજો વીરા હરજી.
એ હાજી વાલે રે
ભલે વીરા રામદેવ.
એ આવું તમારે, એ આવું તમારે, એ જાવું છે દ્વારિકાની જાત્રા એ.
હે ઓ ભમરિયો, હે ઓ ભમરિયો, એ બાલો રે રામે મને જો રે.
હા હા જય તમારે રક્ષા માટે સોંપ્યું છે વીરા હરજી.
રામે અમને સોંપ્યો રે.
અને સોંપી દીધા કાંઈ પોકરણ ગઢના.
અરે વીરા, જે રીતે રાજ્ય કરતા ને વીરા તેવી રીતે રાજ ચલાવજો વીરા હરજી.
રાજ રે રે.
આને સોંપી દીધા આવા પોકરણ ગઢના.
અરે વીરા હરજી, જેવી રીતે આપણે પોકરણગઢનું રાજ ચલાવતા વીરા તેવી રીતે પોકરણગઢનું રાજ ચલાવજો વીરા હરજી.
હે આવા રાજ રે
હવીરા રામદેવ,
હે
એવું યાદ રે, એવું યાદ રે, એ કરું ને વીરાવેલો આવજે રે.
અરે વીરા હરજી, મેં તને અભય વરદાન આપ્યું છે વીરા હરજી, કે જ્યાં તારો ફોટો હોય વીરા ત્યાં પાછળ મારો ફોટો હોય છે વીરા.
વીરા વેલો
અને વીરા નહીં આવે તો કાઢી તો મારા આવા.
અરે વીરા, એવો ન બોલ વીરા.
વીરા પ્રાણ રે રે.
અરે વીરા હરજી, પોકરણગઢની અંદર તમે એકલા નથી વીરા. પિતા અજમલજી વીરા, વિરમદેવ, માતા મિનલદેવ વીરા, પબ્લિક તમારી સાથે છે.
આને હરજી થાશે આવો ગાયુનો ગો એની વાળ રે
હા હા વીરા, જેવી રીતે સનાતન ધર્મની જય જયકાર બોલાવતા ને વીરા તેવી રીતે સનાતન ધર્મની જય જયકાર બોલાવજો.
હે આવું તમારે, આવું તમારે રામાપીર તમારે એ જાવું છે દ્વારિકાની જાત્રાએ.
હા વીરા રામદેવ,
અરે વીરા, જોજે વીરા, તારા બાનાની પત જાય નહીં હો વીરા.
નહીં નહીં વીરા હરજી, એવો ન બોલ વીરા, તારો રામ તારી હારે છે.
અરે વીરા, જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી તારા બમરિયાને કાળો ડાઘ ન લાગવા દઉં હો વીરા.
અરે વીરા, એ તો તને રક્ષા માટે દેતો જાઉં છું વીરા. કેવડી ગૌ માતા આપણે તારી હારે છે વીરા.
હે મારા રામ રણુજા વાળા રે, મારા દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેરે જો.
આવા રામ રણુજા વાળા રે,
એવા દેવ દ્વારિકા વાળા રે, તો ભાલા વાળા મારી ભેરે રેજો.
અરે કળયુગમાં બીજા કોણ યુગારે રામા?
અરે કળયુગમાં બીજા કોણ યુગારે
આવા? અરે કળયુગમાં બીજા કોણ યુગારે?
અરે કળયુગમાં બીજા કોણ યુગારે?
તમે નજર કરો ને નેજા વાળા રે, ઘોડે સડો ને ઘોડા વાળા રે, ભાલા વાળા મારી ભેરે રેજો.
એ તમે નજર કરો ને નેજા વાળા રે, એ તમે વારે ચડો ને મારા વીરા રે, ભાલા વાળા મારી ભેર રેજો.
આવા રામ રણુજા વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેરે રેજો.
રામ રણુજા વાળા રે, એવા દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેળા રેજો.
આયા પાપી પાખંડી રામા હવને પૂજે,
પાપી કાપંડી વાળા હવને પૂજે.
એનો વખત હોય તઈ વેડે રે, વખત હોય તઈ વેડે રે, ભાલા વાળા મારી ભેરે રેજો.
એવા રામ રણુજા વાળા રે, એવા દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેળા રેજો.
નજર કરો ને નેજા વાળા રે, સાય કરો ને સોગા વાળા રે, ભાલા વાળા મારી ભેરે રેજો.
નજર કરો ને નેજા વાળા રે, સાય કરો ને સોગા વાળા રે, ભાલા વાળા મારી ભેળા રેજો.
મારા દેવ દ્વારિકા વાળા રે, રામ રણુજા વાળા રે, ભાલા વાળા મારી ભેરે રેજો.
દેવ દ્વારિકા વાળા રે, રામ રણુજા વાળા રે, ભાલા વાળા મારી ભેળા રેજો.
સુખરામ કે છે રામા સન્મુખ રેજો.
સુખરામ કે છે રામા સન્મુખ રેજો.
મારો મજરો માની હવે લેજો રે, મજરો માની હવે લેજો રે, ભાલા વાળા મારી ભેરે રેજો.
મજરો મારો માની લેજો રે, મજરો મારો માની લેજો રે, ભાલા વાળા મારી ભેળા રેજો.
ઘોડે સડો ને ઘોડા વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેરે રેજો રામા.
ઘોડે ચડો ને નેજા વાળા રે, વારે ચડો મારા વીરા રે, ભાલા વાળા મારી ભેળા રે જો.
આવા દેવ દ્વારિકા વાળા રે, રામ રણુજા વાળા રે, ભાલા વાળા મારી ભેળે રે જો રામા.
વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેળા રે જો.
અરે વીરા, જોજે જ્યારે તને યાદ કરું ને વીરા, ત્યારે દ્વારકાથી ઉઘાડા પગે દોટ મેળવજે વીરા.
અરે વીરા હરજી, દ્વારકા પગી ગયો હોય વીરા, ઉઘાડા પગે દોટ હું મૂકીશ વીરા હરજી.
કે આમાં ધજા દીઠે ધણી હાંભળે હાંભળે, અને તારા દેવાળ દીઠે દખણા મારા જાય. એ પણ આમાં દર્શન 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 કરતા રામા પીરના. અરે રે એ મારે પંડના પાપ બધા ધોવાય. બોલે રામદેવજી મહારાજની.
અરે વીરા હરજી, જેવી રીતે આપણે રાજ્ય ચલાવતા ને વીરા, તેવી રીતે પોકરણગઢનું રાજ ચલાવજો વીરા.
વીરા રામદેવ,
હા વીરા, જેવી રીતે આપણે કોઈ રાજની અંદરથી માણસ આવે એને અન્નનો ટુકડો આપી અને હારા આશીર્વાદ દેજો વીરા.
ભલે વીરા રામદેવ, પણ જ્યારે મને સંકટ પડે ને વીરા, ત્યારે વેલેરો આવજે વીરા.
અરે વીરા હરજી, ત્યારે મને જો યાદ કરીશ ને વીરા, ત્યારે હું આપો આપ આવી અને હું ઊભો રહીશ વીરા.
હા વીરા રામદેવ, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને વીરા, ત્યાં સુધી ભમરિયા ભાલાને કાળો ડાઘ નહીં લાગવા દો વીરા.
હા હા, મને જયારે તું યાદ કરીશ ને વીરા, હું આપોઆપ આવીને ત્યારે ઊભો રહીશ વીરા હરજી.
હા વીરા રામદેવ,
હે મને મુશ્કેલી જ્યારે પડે એ રામા, ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલ જ્યારે પડે હે ત્યારે તને યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
હું સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
એ મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલ જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
આવી મૂડી હોય જ્યારે બે પૈસાની,
મોડી હોય જ્યારે બે પૈસાની,
ત્યારે બની જાઉં બહુ અભિમાની.
ત્યારે બનું હું તો બહુ અભિમાની.
જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
સાથે હોય જ્યારે બે સંગાતી,
ગજ ગજ ફૂલે ત્યારે સાચી મારી.
સાથે હોય જ્યારે બે સંગાતી,
ગજ ગજ ફૂલે ત્યારે સાચી મારી.
જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
યૌવન જ્યારે મારા અંગમાં છલકે,
યૌવન ત્યારે મારા અંગમાં છલકે,
પાપ કરતા મારા મુખડા મલકે.
પાપ કરતા મારા મુખડા મલકે.
જ્યારે કાયામાં કીડા પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, એ દુઃખમાં હું યાદ કરું.
સુખ આવે ને વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
એ મને મુશ્કેલી જ્યારે પડે એ ત્યારે તને યાદ કરું.
ત્યારે તને યાદ કરું.
ઓ ત્યારે તને
યાદ કરું. એ મારે કેવળ છે દર્શન ની આ મન કળંગ ને દાદા. એ મારે કેવળ છે દર્શન ની આ મન કળંગ ને દાદા રે.
દર્શન ને દાદા
એ ને દાદારી રે ને દાદારી,
રે ને દાદારી,
એ ને દાદારી રે ને દાદારી,
દાદારી રે ને દાદારી.
મારે કેવળ છે દર્શન ની આ મન કળંગ ને દાદા રે.
કેવળ છે કળંગ ને કળંગ ને દાદા રે.